નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા Lok સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા આજે એવી પળમાં ઊભો છું જે તમે ને હું હારે છીએ કે આખા દેશમાં આજે દેશભક્તિનો દાવાનળ ફાટ્યો છે. ઓપરેશન સિંદૂર, ચુટકી ભર સિંદૂર કી કિંમત તુમ ક્યાં જાનો પાકિસ્તાન વાલો. આજે જડબા તોડ જવાબ દેવા માટે ભારતીય સેનાને ખૂબ ખૂબ અભિનંદન અને મારી હૃદયપૂર્વક સેલ્યુટ છે, કારણ કે મહિલા સંમેલન, મહિલા સેના પણ એટલી ઉગ્ર બની છે અને આખો દેશ એક જ સુરમાં ગાય છે, મિલે સુર મેરા તુમ્હારા તો સુર બને હમારા. આજે મુસ્લિમો પણ આપણી હારે છે. શું કામ કે આ સત્યની લડાઈ છે. અસત્યનો પરાજય થાય નિશ્ચિત છે. વિજય હંમેશા સત્યનો જ થાય છે, કારણ કે સત્યમેવ જયતે. સત્યમેવ જયતેને પૂરું પાડવા માટે જ્યારે આખા દેશે એક હાકલ કરી હોય ને, ત્યારે બદલો લેવામાં પાછી પાની ક્યારેય ન કરાય. અને આ એક મજબૂત અને બુલંદ ઈરાદા સાથે આ ઓપરેશન આપણે પૂરું કરીશું, કારણ કે બેન, દીકરી અને માના સિંદૂરનો સવાલ છે. ઓપરેશન સિંદૂર મને ખૂબ જ ગમ્યું છે, કારણ કે શાહરૂખ ખાન બોલી ગયો છે કે ચૂટકી ભર સિંદૂર કી કિંમત આજે એના દેશને આપણે બતાવી દેવું છે. Thank you, thank you very much.